હાજીપીર સ્પોર્ટ્સ ક્લબ આયોજિત ફાઇનલ ક્રિકેટ મેચમાં નિરોણા કુલપીર દાદા ટીમે બાજી મારી. હાજીપીર સ્પોર્ટ્સ ક્લબ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજીપીર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે છેલ્લા એકવીસ દિવસથી ચાલતી આ ટુર્નામેન્ટમાં ટોટલ એકસઠ ટીમોએ ભાગ લીધો, જેમાં આજરોજ નિરોણા કુલપીર દાદા ક્રિકેટ ટીમ હાજીપીર ક્રિકેટ ટીમ વચ્ચે ક્રિકેટ મેચની ફાઇનલ ઇબ્રાહિમ હાલેપોત્રાના હસ્તે બંને ક્રિકેટ ટીમના કેપ્ટનો વચ્ચે ટોસ ઉછાળી આજની ફાઇનલ મેચનો શુભારંભ કરાવ્યો હતો. હાજીપીર ક્રિકેટ ટીમના કેપ્ટન ફારૂકાઈ મુજાવર ટોસ જીતી પ્રથમ બેટિંગ કરતા હાજીપીર ટીમે દસ ઓવરમાં એકસો નવ રનનો ટાર્ગેટ આપ્યો. હાજીપીર ટીમ વતી ઇકબાલે મુજાવરે તેર બોલમાં ચાલીસ રન કર્યા હતા. રસાકસી ભરી મેચમાં નવ બોલ બાકી રહ્યા હતા ત્યારે નિરોણા કુલપીર દાદા ક્રિકેટ ટીમે પાંચ વિકેટથી આ ફાઇનલ મુકાબલો જીતી લીધો હતો. નિરોણા ટીમ વતી આહિર હિરજી ધુઆધાર બેટિંગ કરતા સત્યાવીસ બોલમાં સત્તાવન રન કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિજેતા ટીમે રનરઅપ ટીમને ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, અર્ચન કંપનીના મેનેજર સિંહ સાહેબ, મજીદભાઈ તુર્ક, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ્લા બુડાજ, દીપકભાઈ સોની, વીર સોની, સત્યસ કંપનીના રવિરાજસિંહ જાડેજા, મજીદભાઈ વગેરે મહાનુભાવોના હાથે ટ્રોફી એનાયત કરાઈ હતી. આ પ્રસંગે સન્માન રજાક શાહ સૈયદ ટોડિયા પોલીસ સહાયતા સંગઠનના પ્રમુખ તરીકે નિમણૂક થતાં તેમનું હાજીપીર વ્યવસ્થાપક સમિતિ, હાજીપીર સ્પોર્ટ્સ ક્લબ તરફથી તેમનું સન્માન હાજી અબ્બાસ ફારૂક મુજાવર, ઇકબાલ મુજાવર, ઉમેશ આચાર્ય કર્યું હતું. તારીખ પંદર અગિયારના આ ટુર્નામેન્ટને મુસ્લિમ અગ્રણી જુમાભાઈ રાયમા, અનવરશાહ બાવા, હાજી આમદ આગરિયા, રાયમા મજીદના હાથે શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે હારૂન એમ મુજાવર, સિકંદર સમૈજા, આમદ મોટા, અયુબભાઈ જત, ઇકબાલ ઝાકા, ફાઇનલ ક્રિકેટ ટીમની કોમેન્ટ્રી સિકંદર બાપુ, અલીભાઈ નિરોણા, બિલાલભાઈ સમા, કાર્યક્રમનું સંચાલન ઉમેશ આચાર્યએ કર્યું હતું.
સિકંદર. અને મહત્વની વાત એ છે કે કચ્છ જિલ્લાના છેવાડે, ભારત દેશના છેવાડે ઉપર જ્યારે સરહદ ઉપર આવો ખુશીના માહોલ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે અને તેમાં પણ એકસઠ ટીમો ભાગ લે તે ખરેખર સરાહનીય છે. અને નવજુવાનોને આ એક શીખ છે કે અલગ અલગ એકસઠ ગામના વ્યક્તિઓ જ્યારે અહીં કને એકઠા થતા હોય અને એકબીજાની સાથે હસ્તમેલાપ કરી અને ખેલદિલી અનુભવતા હોય ત્યારે વધારે ખુશી સાથે આવા આયોજનો કચ્છની કોમી એકતાને ક્યાંક ને ક્યાંક ભરપૂર મજામાં લાવે છે. કારણ કે હાજીપીર વલીની દરગાહ વર્ષોથી કચ્છી કોમી એકતાને વરેલી છે. જ્યારે આવો આયોજન કચ્છી કોમી એકતાના પ્રતીક સમાન હાજીપીરની દરગાહની બાજુમાં ગ્રાઉન્ડ ઉપર રમાતું હોય અને તે પણ કચ્છની એકસઠ ટીમો અલગ અલગ ગ્રામ પંચાયતોમાં અલગ અલગ સમાજના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાને સાથે લઈ અને જ્યારે આવો આયોજન કરાતો હોય ત્યારે Hajipir cricket club team, Hajipir cricket ક્લબને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે આવા આયોજનો હંમેશા કરતા રહે અને અભિનંદન પણ પાઠવીએ છીએ કે આવા આયોજનો જ્યારે કચ્છની સરહદ, ગુજરાતની સરહદ અને ભારતની સરહદ ઉપર જ્યારે આવા આયોજન કરાતું હોય ત્યારે કચ્છની કોમી એકતાને તોડવાની કોઈ પણ કોશિશ ન કરી શકે તેવો આ એક નમૂનો છે. ફરીથી જે પણ જીતશે તેને અમે અભિનંદન પાઠવીએ છીએ અને તમામ ખેલાડીઓને અત્રેથી આપના માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે કે ખેલની અંદર મહત્વનો ભાગ ખેલદિલી હોય છે, બાકી તો જીત હાર જીત ગૌણ વસ્તુ છે. તો ફરી ફરીથી જે પણ ટીમ જીતશે તેને ખૂબ ખૂબ અભિનંદન.
રિપોર્ટર ઉમેશ આચાર્ય, ભુજ.